તો સ્વાગત છે આપણી ચેનલ મહાદેવ ટ્રેક્ટર ચેનલમાં. તમે આજે ચેનલ વિડીયોની અંદર જોઈ શકો છો, આપણી ચેનલ ઉપર વેચાવા માટે મહિન્દ્રા ટ્રેક્ટર આવેલું છે, જે તમે વિડીયોની અંદર Mahindra 275 ટ્રેક્ટર જોઈ શકો છો. ભૂમિપુત્ર Mahindra 275 તમે વિડીયોની અંદર ટ્રેક્ટર જોઈ શકો છો, તે ભાઈએ વેચવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી તમને મળી જાય. ટ્રેક્ટર જોવા ક્યાં મળશે, કિંમત શું રાખેલી છે ભાઈએ, તે બધી વાત આપણે વિડીયોમાં આગળ કરીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો, જેથી ટ્રેક્ટર કોઈ ખેડૂત ભાઈને લેવું હોય તો મળી જાય. હવે આપણે મહિન્દ્રા ટ્રેક્ટરની વાત કરીએ તો તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો ટ્રેક્ટરની, આખી ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે તમને. Mahindra 275 DI ભૂમિપુત્ર આખી ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે તમને. વિડીયોની અંદર તમે કન્ડિશન ચેક કરી શકો છો, સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે તમને. મોડલની વાત કરીએ તો મહિન્દ્રાનું મોડલ છે 2012નું Mahindra 275 DI. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, 2012નું મોડલ છે. ટાયર પણ સારી કન્ડિશનમાં ટાયર છે, 45-50% જેવા ટ્રેક્ટરના પાછળના ટાયર જોવા મળશે. આગળના ટાયર છે 60% જેખા. તમે વિડીયોની અંદર ટાયરની કન્ડિશન પણ ચેક કરી શકો છો. ટ્રેક્ટર સારી કન્ડિશનમાં તમને જોવા મળશે. આખું ટ્રેક્ટર ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર કન્ડિશન ચેક કરી શકો છો. મહિન્દ્રા ભૂમિપુત્ર ટ્રેક્ટર આખું ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે તમને. વિડીયોની અંદર તમે કન્ડિશન જોઈ જ શકો છો. ટ્રેક્ટરના 2 ઓનર છે. ટ્રેક્ટરમાં ઓઇલ બ્રેક તમે જોવા મળશે તમને, 2 ઓનર ઓઇલ બ્રેક. હવે ત્યાર પછી કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે 3,15,000. કિંમત ખેડૂત ભાઈએ અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર જાઓ, કન્ડિશન ચેક કરી ભાઈ સાથે બેઠક કરો એટલે કિંમતમાં ફેરફાર થઈ જશે. એટલે કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિક હાજીભાઈનો કોન્ટેક્ટ કરી લે. હાજીભાઈનો કોન્ટેક્ટ નંબર આપણે વિડીયોમાં છેલ્લે આપી દઈશું, એટલે જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તો જલ્દીથી હાજીભાઈનો કોન્ટેક્ટ કરી લે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર જોઈ શકો છો. ટ્રેક્ટરનું એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક પાવરફુલ જોવા મળશે તમને. એકદમ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, રનિંગ કન્ડિશન ટ્રેક્ટર છે આખું. વિડીયોમાં તમે કન્ડિશન ચેક કરી શકો છો ટ્રેક્ટરની. ત્યાર પછી ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ભેનકવડ, તાલુકો ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને હાજીભાઈ પાસે ટ્રેક્ટર તમને જોવા મળશે. જે તમે મહિન્દ્રા ટ્રેક્ટર ભૂમિપુત્ર ટ્રેક્ટર તમે જોઈ શકો છો, તે તમને હાજીભાઈ પાસે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં જોવા મળશે. હાજીભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જાય છે. એટલે જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે હાજીભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જાય તે કન્ડિશન ચેક કરી ત્યાર પછી ટ્રેક્ટર લઈ શકો છો.